અને એમ વ્યવહાર તૂટી જાય એમ હાલે? મમરાભાઈએ બે દિવસા તો ખાધુંય ના. જો ને એટલે તો હું નાસ્તો લઈ જાઉં છું. મેં કીધું થોડુંક ખવડાવું તો ખરો.
પણ પાણીમાં હું કામ ગાંઠિયા પલાળ્યા?
એ એકલા ગાંઠિયા ગળે ન ઉતરે ને એટલે.
પણ પાણીમાં પલાળેલા ગાંઠિયા થોડા ખવડાવાય.
તો પણ હારી હારી વસ્તુ એને થોડી ભાવશે. વ્યવહાર તૂટી ગયું એટલે.
હે બકુલભાઈ, હું તૂટી ગયું?
એ મમરાભાઈ નું વ્યવહાર તૂટી ગયું.
પણ કઈ અવાજ તો આવ્યો નહીં.
એટલે વ્યવહાર તૂટી જાય એમાં અવાજ આવે?
પણ ગમે એ વસ્તુ તૂટે તો અવાજ તો આવે જ તે ને.
એ અવાજ તો હમણાં આવશે. ભોળા દાદાના વાહામાં ધોકા પડશે ને એટલે અવાજ આવશે.
ઓ ભાઈ, કોઈનું વ્યવહાર તોડાવવાની ભૂલ ન કરાય. અમે જોવો આખી રાત ઝાડવા ઉપર બેઠા કાલ્યા.
પણ ભલે ને આપણે ઝાડવા ઉપર બેહવું પડ્યું, પણ મમરાભાઈ નું વ્યવહાર તો તૂટી ગયું. ઓય બાપા,
ઈ બધું તારા લીધે થયું. તે નો કીધું હોત ને બકુડાનું માન વધી જાહે તો કાંઈ નહોતું.
હવે ફોન તમે રમણીકભાઈ ને કર્યો ને મારો વાંક કાઢો પાછા.
રમણીકનો ફોન નંબર મારી પાસે ન હોત ને તો સારું હતું.
હવે એવી બળતરા ન કરવાની હોય, જે થવાનું હતું એ થઈ ગયું.
પણ તારે તો કેવું જ છે ને, મમરાભાઈએ કાલ ખબર ને કુવા ઉપર ટીંગાડ્યા હતા.
પણ કાલ ભાગ્યા ન હોત ને તો સમાધાન થઈ ગયું હોત.
કાંઈ સમાધાન ન થઈ ગયું હોત, હળદર સોપડીને બેઠા હોત વાડીએ.
તો પણ હાલો ને મમરાભાઈ પાસે જાવીને સમાધાન કરી નાખવી.
તો તું જ જા, સમાધાન કરીને મને બોલાવા આય જા.
અરે ના, તમે વ્યવહાર તોડાવ્યું, તમે જાઓ સમાધાન કરવા.
ના રે ના, મને તો બહુ બીક લાગે હો.
હે, કોક આવતું લાગે બોલતા નહીં.
હે, બકુડો છે ઝાડવા ઉપર જોહે તો?
તો એક કામ કરો, 50 રૂપિયાની નોટ હેઠે નાખો, એટલે એ નોટ લેવા હેઠે જોહે ને તો ઝાડવા ઉપર નહીં જોવે.
આ ઈ હાસુ.
હે, 50 રૂપિયા? 50ની નોટ અહીંયા કોની પડી ગઈ છે? પ્લેન માંથી 50ની નોટ પડી ગઈ છે. બાકી કઈ ઝાડવામાંથી થોડા પૈસા પડે.
હારું થયું ભોળા દાદા આપણને બકુલભાઈ ભાડ્યા નહીં, એને એમ થયું પ્લેન માંથી પસંદ નોટ પડી ગઈ. ઓય બાપા,
ઈ ખોટું ખોટું એમ બોલીને ગયો, મને તો એવું લાગે આપણને ભાળી ગયો હશે.
તો અહીંયા નો બેહાય હો, હમણાં એ મમરાભાઈ બોલાવીને આવશે ને તો આપણને ઢીપશે.
તો હાલ હાલ બીજી જગ્યા ફેરવી નાખી હાલ.
એ હારું.
તમે જોવો, મારો માણા ગયો છે ગામમાં. આજ તમને એવું સાંભળવા નહીં મળે. હું અહીંયા બેઠો ધોકો લઈને, આજ તો આવે ને એટલે ઢીબી નાખવા છે. મારું વ્યવહાર તોડાવી નાખ્યું.
લ્યો નાસ્તો આવી ગયો.
મારે નાસ્તો નથી કરવો. હાલો હાલો, ઈવડે ગોતવા જવું છે.
એ ઈવડા ક્યાં છે મને ખબર છે, પેલા નાસ્તો તો કરી લ્યો.
હે બકુલભાઈ, આ શું લાવ્યા?
એ પાણીમાં પલાળેલા ગાંઠિયા.
પણ પાણીમાં પલાળેલા ગાંઠિયા હું કામ લાવ્યા?
એ મેં કીધું એકલા ગાંઠિયા તમને નહીં ભાવે એટલે.
બકુલભાઈ, આ પલાળેલા ગાંઠિયા કેમ ખાવા?
તો પણ પી જાવ તોય ગાંઠિયાનો સ્વાદ આવશે.
મારે આવા ગાંઠિયા નથી ખાવા હો.
તો કાક ખાઈને બેઠા છો.
હવે કાંઈ ખાઈ નથી બેઠો, આખી રાત અહીંયા હતો, દુકાને નથી ગયો.
બોલો લ્યો, આખી રાત આઈને જ બેઠા રહ્યા.
હા હા, જ્યાં સુધી એને ધોકા ન મારું ને ત્યાં સુધી મને શાંતિ નહીં થાય.
તો પણ હાલો ને, મેં ઈવડાઈને ભાડ્યા જ છે, સમકભાઈ ની વાડીએ ઝાડવા ઉપર બેઠા.
તો આપણે એમ કયો ને, હાલો.
હાલો હાલો.
હમણાં ખબર જવા તમે.
હમણાં ધોકાવી નાખું કે નહીં બેયને?
હું આખી રાત હુઈ રે, કોક રાતે ખેતરમાં દોડતું તું.
પણ ભલે ને ખેતરમાં દોડે, આપણા ક્યાં પગ દુખે? આપણે ક્યાં વાડીમાં કઈ વાવ્યું?
બચાવો બચાવો, કે હા જબરું કમને બચાવો.
હું છું પણ.
એ ભોળા દાદા એ મમરાભાઈ નું વ્યવહાર તોડાવી નાખ્યું ને તે મમરાભાઈ અમને ધીબ્બા ગોતે.
ઓ બાપા,
કોકના વ્યવહાર તોડાવે તો પછી ઢીબે જ તે ને.
પણ મારી ભૂલ થઈ ગઈ બસ. ઓ બાપા,
હું ભૂલ થઈ ગઈ ત્યાં તો લાડવા ખાવાનું બંધ રખાયું.
એ ઈ બધી વાત જવા ગયો, કાક અમારું સમાધાન થાય એવું વિચારો.
તો 2000 રૂપિયા થાય તો સમાધાન કરાવડાવી.
જો બોલો, તમે પૈસા લેવા મીન્યા સમાધાન કરવાના?
તો અમારે કેટલું તેલ મરચું ખાધા કરવું? અમારે કરિયાણું તો લાવવાનું હોય ને.
એ હારું 2000 રૂપિયા આપું કે હાલ?
ઓર આવો.
આ એમ થાય લે.
હા તો આવા દે મમરાને.
જવો અહીંયા ગુંદા માથે બેઠા.
હે ગુંદા માથે ક્યાં કોઈ છે?
હે ક્યાંક વયા ગયા લાગે. હું
બકુલભાઈ, તમે મારી હારે મસ્તી નથી કરતા ને?
અરે ના રે ના, હમણાં તું અહીંથી નીકળ્યો ને ત્યારે એ અહીંયા જ બેઠા હતા.
અહીંયા તો કોઈ છે નહીં.
તો કેહા કાકાની જમરૂ કાકાની વાડી બાજુ વયા ગયા હોવા જોવે.
તો હાલો ન્યા જ આવી, આ તો ઢીબા જ છે.
હાલો હાલો હાલો.
આમ જો હું કહું ને એમ હા પાડજે અને માથું થલાવજે, કઈ બોલતો નહીં.
એ હારું,
નકર મમરાને ખબર પડી જાહે ને તો અમને ઢીપ છે.
હે લા, મમરો પૂછશે કે કન્યાનું નામ હું અને ગામનું નામ હું, તો હું જવાબ દેહું?
ઈ બળતરા તું હું કામ કરે, હું જમરૂક જવાબ આપી દેવું.
આ તો વાંધો નહીં.
હે અહીંયા ઊભા આમ જો.
ઢીબી નાખું.
ઉભો રે મમરા, હું માથાકૂટ છે?
ભોળા દાદાએ મારું વ્યવહાર તોડાવી નાખ્યું.
એ વ્યવહારની તો વાત હાલે છે, માથાકૂટ ન કરતો.
કોના વ્યવહારની વાત હાલે?
એ મમરાના વ્યવહારની વાત હાલે.
હે તો મને ક્યાં વાંધો છે? બટા ગુંદી, તને મમરો ગમે છે?
તો વ્યવહાર પાક્કું.
હે તો ભોળા દાદા આપણે સમાધાન.
આ તો સમાધાન.
ભોળા દાદા તમારો માણસ ક્યાં છે? એની હારે સમાધાન થઈ જાય ને.
એ મમરાભાઈએ કાલ અમને કુવામાં ટીંગાડ્યા ને તે ઈ એટલો બી ગયો છે ને ગામડે વયો ગયો.
ભોળા દાદા એને ફોન કરીને કહી દેજો એ કે આપણે સમાધાન થઈ ગયું.
એ વાંધો નહીં.
મમરાભાઈ હાલો તો આપણે પાછા ગામમાંથી પેંડા લઈ આવીને બધાને પેંડા વેચવી.
હાલો હાલો.
કેમ પણ ભોળા, સમાધાન થઈ ગયું ને?
હા હો.
કે હા કાકા, મને તો એમ હતું કે અમારે સમાધાન જ નહીં થાય, ઈવડાઈ અમને ઢીપશે જ તે.
હવે હું ને જમરૂક બે હોય ને એટલે સમાધાન થઈ જ જાય.
હે તમને કહું એમ પૂછવા આવ્યા, રૂપિયો નાળિયેરનું કેદી રાખવું?
હે ભોળા દાદા માણસ છે.
હે આ તો ભોળા દાદા માણસ. ભાગો ભાગો. મમરાભાઈ આવડાને ધીમી નાખો તો.
ઓ બાપા,
ઓય બાપા, ઓ બાપા, ઓ બાપા, ઉભો રે મમરા, ધોકા નહીં મારતો.
તો અમારી હારે હું કામ રમત રમ્યા?
એ હવે કોઈ દી રમત નહીં રમીએ.
તો ખોટું બોલી ગયા અમારી હારે.
એ હવે કોઈ દી ખોટું નહીં બોલવીએ.
મમરાભાઈ આવડાને રહેવા દો, ભોળા દાદાની ભાગી જાય. હાલો
હાલો હાલો.
કેવા મમરાએ ધોકા માર્યા, પણ 2000 રૂપિયા તો આવી ગયા. 2000 રૂપિયા હવે તો દવાખાને દેવા પડશે.
ભોળા દાદા અહીંયા ખાડામાં હંતાઈ જવી, અહીંયા બકુલભાઈ મમરાભાઈ નહીં આવે, આપણે તીક મારે બાંધેલા છે ને એટલે.
એ હાલ હાલ.
હે લ્યા, ટીકમ ભાળી જાવે તો ટીકમ આપણને નહીં ઢીબે.
તો પણ આપણે ગારા વાળા બગડી જાવી તો ટીકમે આપણને નહીં ઓળખી શકે.
આ ઈ હાચું.
ભોળા દાદા, હવે હવે તાની કોક આવતું લાગે.
એ હા.
હંતાઈ જાવ.
હે, કઈ ધબાંગ એવો અવાજ આવ્યો અને કઈ દેખાતું જ છે નહીં. શાનો અવાજ આવ્યો હશે? રસ્તે કાંઈક અવાજ આવ્યો હશે.
હા, ઈ ટીકમભાઈ ઉભા છે ને, એને પૂછી લેવી. લ્યો.
હે તીકમભાઈ, ભોળા દાદા કેનો માણા અહીં આવ્યા હતા?
ના ના, હાનપા નથી આવ્યા.
હાસુ બોલો છો ને?
હાસુન બકુલભાઈ, હાનપા આવ્યા જ નથી.
તો ક્યાં ગયા છે?
વેલા કાકાની વાડીએ નહીં વહી ગયા હોય ને?
હા હા, ન્યા જ વયા ગયા છે.
હાલો તો એની પાસે જોઈ આવી. હાલો તો.
હાલો હાલો, તો ઢીબી નાખવા છે.
ભોળા દાદા બધા વહી ગયા, સારું થયું આપણને ભાળ્યા નહીં.
પણ આમ જોતો ખરો, આપણે કેટલા ગારા વાળા બગડ્યા.
એ ગારો તો નાશ્યું ને તો વયો જાહે, પણ મમરાભાઈએ ઢીબા હોત ને તો એક મહિનો વાહો દુખે.
હાલ હવે આપણી વાડીએ વયા જાવી.
પણ એન પા કેમ જવું? ને તો ટીકમ આટા મારે.
તો પણ આમ કેમ જાવું? ઈ બાજુ બકુડો ને મમરાભાઈ ગયેલા છે, ઈ ભાળી જાહે તો ઈ આપણને ઢીપશે.
તો પણ હું કશું?
હાલ ને હંતાતા હંતાતા વાડીએ વયા જાવી.
એ હારું.
હાલ.
ટીકમ, એ ટીકમ, ક્યાં છો ભાઈ? હે, ક્યારે ખાતો છો હું? ના ના, અમથાભાઈ ક્યારે વી આવ્યા?
હું હજી આવ્યો છું.
તો કેમ વી આવ્યા? દુકાને કોણ બેઠું?
એ દુકાને કોઈ નથી બેઠું, દુકાન બંધ કરીને વી આવ્યો.
કેમ?
દુકાને કાંઈ વધવું જોવે ને. તારી વાત હાચી.
એ હારું, તો બે ભાઈ ખેતી કરવી.
હે, વાડીની વચમાં ધૂળનો પાવડો હું કામ બનાવ્યો?
અમથાભાઈ, મેં ધૂળનો પાળો નથી બનાવ્યો.
એ હારું, હાલ આપણે પાવડો ને તગારું લેતા આવી અને આ ધૂળ છે ને એનું આંબાનું ખામણું બનાવી નાખવી.
એ હારું.
ભોળા દાદા, હાલો આપણે આંબાનું ખામણું બની જાવી, નકર અમથો ની હમણાં પાવડો લઈને આવશે ને તો આપણને પાવડો વગાડશે.
આ તો હાલ હાલ, હબ હબ આબાનું ખામણું બની જાવી.
હે અમથાભાઈ, અહીં ધૂળનો ઢગલો હતો એ તો નથી.
ટીકમ, એ ધૂળના ઢગલાનો તો કોકે આંબાનું ખામણું બનાવી નાખ્યું જો.
હારું, આપણે મહેનત કરવી ઓછી.
એ જાવ તું મોટર ચાલુ કરતા.
એ હારું.
કેટલા દિવસ થયા તો હજી આંબા પાયા નથી.
લ્યો અમથાભાઈ, હું મોટર ચાલુ કરતા હું.
દુકાને મેકલું તો ન્યાય ધ્યાન ન દે, અહીંયા વાડીમાં હરખું ધ્યાન નથી દેતો.
હે અમથાભાઈ ક્યારે આવ્યા?
હું તો હજી આવ્યો છું બકુલભાઈ.
એ અમથાભાઈ, ભોળા દાદા એનો માણા અહીં આવ્યા હતા?
ના રે ના, અહીંયા કોઈ નથી આવ્યા. કેમ એમ બોલો?
મારું વ્યવહાર તોડાવી નાખ્યું.
હે?
તો
અમથાભાઈ હાસુ બોલો ને, એની પાસે આવ્યા નહીં?
ના ના બકુલભાઈ, એન પાસે નથી આવ્યા, હું હાસુ બોલું.
તો ક્યાં ગાયબ થઈ ગયા છે?
કોને ખબર, મારની બીકે વયા ગયેલા છે ક્યાંક.
આપણે ક્યાં ક્યાં જોઈ આવ્યા તો જડતા જ નથી. બોલો.
મોટર ચાલુ કરી ભાઈ?
હા અમથાભાઈ, મોટર ચાલુ કરી.
હારું, આજ બધા આંબા પાઈ દેવા છે.
એ હારું.
બકુલભાઈ, આ જો ભોળા દાદા એનો માણા હાથમાં આવી જાય ને એટલે ઢીબી જ નાખવા છે.
પણ તો અહીંયા ઊભું રહેવું છે કે હવે ગામમાં ગોતવા જવું?
ગામમાં નથી જવું, ગામમાં તો આપણે કેટલી વાર જઈ આવ્યા.
અમથાભાઈ, ક્યારા તો હરા કરો, આંબાના પાણી બહાર વયું જાય છે.
એ તો થોડુંક થોડુંક તો પાણી જાય જ તે.
હે, એ આયા હંતાઈને બેઠા.
એ ઓ બાપા, ભાગલા ભાગ.
હે
ઓ બાપા, ઓ બાપા, ઊભા રહ્યો તો તમે, ઊભા રહ્યો તો.
ઉભા રહ્યો તો તમે,
હે ટીકમ, તને કે મને બેને ખબર ન પડી ધૂળ છે કે ડોહો છે? એ તમારું હાસ્યું અમતાભાઈ.
ઉભા રહ્યો તમે, ઉભા રહ્યો તો ભાગી ગયા.
ભાગીને તમે જવાના ક્યાં? તમારી વાડીએ તો આવવાના છો ને.